મારો હારો હાલકર જો ઓલો આવ્યો ને એ સણામાં ગરે ને આજ તો એને પાડી દેવાનું થાય છે. વારી ખેલા આવીને સણા ઉતારી જાય, લઈ જાય, ખબર ન હોય ને વીણવા માંડે. લે
ઓય!
બહાર નીકળ, બહાર નીકળ. તને મેં કીધું કેટલી વાર, તારે મારા સણામાં ગરવાનું જ નહીં હો. સોખા શબ્દમાં કીધું ને મેં તને.
એવું ભાઈ એવું નથી, હું સિર્ફ ખાતો તો, મારે બે પોપટા ખાલી ખાતો તો, મેં નથી કઈ જાજુ કઈ લીધું, એક જ પોપટા.
બે નહીં, તારે મારા ખેતરમાંથી એક પોપટો અડવાનો નહીં.
ભાઈ કાંઈ એવું નથી, અહીંયા બે પોપટા ક્યાં કાંઈ આવી જાવ, તમે મારું લઈ જજો, મારે વાયવા છે ભાઈ.
તારા ખેતરમાં તું મને ગરવાઈ દેસ તે પોપટાની વાત કર્યાસ. તારે મારા શેઠે સડવાનું જ નહીં, તને કીધું ને.
ધાણા લઈ જજો ને તમે, એવું નથી ભાઈ,
તારે મારા શેઠે જ નહીં, તારે તારા ખેતરમાં જ રહેવાનું. રેડી?
અમારે ધાણા લઈ જજો ને ભાઈ થોડાક, ત્યાં બીજું શું હોય
તારા ધાણાને હું મારા બટકા ભરવા, તારે મારા ખેતરમાં નહીં આવવાનું, બીજું તને બીજું કઈ નહીં.
એ ભાઈ નહીં આવું, હાલો ને કાલ
કાલથી નહીં, આજથી જ તે તું વિયો જ જાય.
એ લઈ જવા જા, થાય કરી લેજે તું, મારું મગજ અટકાઈ માં હો. લઈ જવાના જા, રાતે આવીને હું સોરી જાઉં, ગાડી ભરી જાઉં સૈનાની ગાડી.
તું ગાણી ભરી જજે, હું તારો આખો કેરો ઉપાડીને વેચી આવી સીધો બારો બારો.
આ પછી હું જોઉં છું તું વેચે છે કેમ, તું વેચ્યા હોસ ને મને ખબર, હું જોઉં છું.
તને મેં કીધું ને, સમજાઈ દઉં છું હું તો છેલ્લી વાર છે. હા,
લઈ જ જવાના તો થાય કરી લેજે, થાય ને એ કરી લેવાનું છે હું. અને ગાડી આજ ન ભરે ને એ બીજો ગાડી તો ભરવાની છે સૈનામ. તું રાતે રખોલું કર ને તો ઓલા ખૂણેથી ભરી લઉં, અહીંયા હોય તો માંથી ભરી લઉં, બાકી તારે આજ રખોલું કરવા આવવાનું થાય જ તે.
આજ રાતે હું 15 દાડીએ કરી ફરતી કરી મજૂર રાખી દઉં. જો તું જેવો મારા ખેતરમાં પગ મૂકે ને ટાંટીઓ કાપી જ નાખું.
તો હું છે ને પમદી આવે, બાકી તો ચૈના તો હું સોરું નહીં તો બીજો નહીં.